DNTV, a leading local news channel of Vadodara.
Palsana અને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરી અને મોબાઈલ ચોરીના આરોપીને પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે લીધો છે. પલસાણા અને કામરેજ પોલીસ વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરી તથા મોબાઈલ ચોરીના 8 ગુનાઓ ડિટેક્ટ કરી ચોરી થયેલ કુલ મોબાઈલ ફોન 20, જેની કુલ કિંમત રૂપિયા 2,03,000ના મુદ્દામાલ સાથે ઇકો ટેક્સટાઇલ પાર્ક, પલસાણા પાસેથી એક રીઢા ચોરને ઝડપી પાડી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. આ પકડાયેલ આરોપી અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઘરમાં પ્રવેશ કરીને મોબાઈલ ચોરી કરવાની તથા દિવસ દરમિયાન હાઈવે પર આવેલ હોટલ, દુકાનો પર મોબાઈલ ચોરી કરવાની ટેવ ધરાવતો હોય તેના વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.